તમે બધા કેમ છો? મજામાં? તમે મજામાં ન હોય તો અમારો વિડીયો જોવો એટલે તમને મજા આવશે.
છે ને ફોન છે ને આવી રીતે આમ અહીંયા રાખજે આપણે. હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત હશો. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક પ્રાચીબેન આવી ગયા છે, તો એને બ્લોગ બનાવતા શીખવાડવાનું છે. આજે આપણે અહીંયા પ્રાચીબેન, આપણે પ્રાચી તારે બ્લોગ બનાવતા શીખવાનું છે ને?
હા.
તો સ્પેશિયલ આપણા પ્રાચીબેન છે ને બ્લોગ બનાવવાનું શીખવા આવ્યા છે. પ્રાચીને બ્લોગ બનાવતા શીખવાડવાનો છું ને, તો તમે તે બધા જોજો અમે કઈ રીતે બ્લોગ બનાવી છીએ. તો આજે આપણે ક્યાં જવું છે? આજે આપણે ઝાંઝરી હનુમાન જવું છે.
હા.
પછી ત્યાંથી આપણે અકવાડા લેકમાં જશું, બરોબર?
ઓકે.
તો હવે અમે નીકળીએ. અમારે અત્યારે જવાનું છે ઝાંઝરી હનુમાન દર્શન કરવા. પછી ત્યાંથી અમારે એક જગ્યાએ અકવાડા લેક છે, ત્યાં જવા દે તો અમે જશું ત્યાં. પછી તમને બતાવશું, ત્યાં મસ્ત મજાનું લોકેશન છે, મસ્ત મજાનું ગાર્ડન છે, નાના છોકરાને રમવાનું મસ્ત મજાનું ગાર્ડન છે. તો હવે અમે જઈએ. પહેલા પ્રાચીબેનને છે ને બ્લોગ સ્ટાર્ટ કરતા શીખવાડવું પડશે, ઇન્ટ્રો બનાવતા. મતલબ કે આપણે બોલીને કેસે હો, કેમ છો, I hope કે તમે બધા મસ્ત છો, એની જો આપણે કંઈક એનો નવો ઇન્ટ્રો બનાવવો પડશે. તો પહેલા આપણે વિચારીને કંઈક બનાવ. પ્રાચીબેનને પહેલા ઇન્ટ્રો બનાવતા શીખડાવીએ. આપણે શું ઇન્ટ્રો બનાવવાનું સોર્સ? જો પહેલા એમ કહેવાનું છે, બધા કેમ છો, મજામાં? મજામાં ન હોય તો અમારો વિડીયો જોવો, તમને મજા આવી જશે, બરોબર? ચાલ બનાવો.
બધા કેમ છો? મજામાં? તમે મજામાં ન હોય તો અમારો વિડીયો જોવો એટલે તમને મજા આવી જશે.
બસ, ઓકે. પ્રાચીબેનને આપણે ઇન્ટ્રો બનાવતા તો શીખવાડી દીધું છે, મસ્ત બનાવ્યો પણ પ્રાચીબેને.
તમે બધા કેમ છો? મજામાં? તમે મજામાં ન હોય તો અમારો વિડીયો જોવો એટલે તમને મજા આવશે.
ભાઈ હવે અમે બધા જાય છીએ હવે હનુમાન દાદાના દર્શન કરવા, ઝાંઝરી હનુમાન. તો હવે અમે જઈએ. જો આવી રીતના મોબાઈલ પકડીને તો બસ તારે કહેવાનું છે કે ગાઈસ, તો ભાઈ અમે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, તો હવે અમે દર્શન કરવા જઈએ છીએ ને તમે તે દર્શન કરી લેજો. આટલું તારે બોલવાનું છે, બરોબર? હાલે મોબાઈલ. તો પ્રાચી એનો બ્લોગ સ્ટાર્ટ કરે છે. ચાલ બોલ, મેં તને કીધું તેમ.
ચલ ગાય, અમે અહીંયા આવી ગયા છીએ.
નહીં નહીં, એક મિનિટ, એક ફરી વાર.
ફરવા.
હા, જો કઈ રીતે બોલવાનું ખબર છે? તો ભાઈ અમે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, તો હવે અમે દર્શન કરવા જઈએ છીએ ને તમે તે દર્શન કરી લેજો.
તો ભાઈ, અમે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ ને તમે પણ દર્શન કરી લેજો. હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. અમે દર્શન કરવા જાય છીએ, તમે પણ કરી લેજો.
ગાઈસ, આપણે પહેલા પ્રસાદી લઈએ પછી દર્શન કરવા જઈએ. શું છે પ્રસાદીનું? 40 રૂપિયા. મેં પ્રસાદી લઈ લીધી છે ને એક માળા લઈ લીધી છે. તો હવે અમે જઈએ અંદર દર્શન કરવા ને તમે તે દર્શન કરી લેજો.
આપણે દર્શન કરીને આવ્યા છે અહીંયા ચા પીવા. પ્રસાદીમાં ચા છે એટલે આપણે આજે ચા પી લઈએ. બાકી આપણે કાંઈ ચા હું પીતો સૌ નહીં, પણ પ્રસાદીમાં છે એટલે પી લઈએ આજે ચા થોડીક. સંદીપ, મારી તો ભરી દે થોડીક. મારે બેન નથી પીવી ચા? નથી પીતો ચા? પ્રસાદીની છે, પી લેવાય.
પ્રસાદી ખાવ છું.
એવું કાંઈ ન હોય, પ્રસાદીની હોય એટલે પી લેવાની હોય. હું તો થોડીક પી લઉં છું. જો
ભાઈ, હવે અમે દર્શન કરી લીધા છે, હવે જવાનું છે અમારે ગાર્ડન.
રાજી, જો અહીંયા ગમે એટલા માણસો હોય ને કોઈને શરમાવાનું નહીં, બરોબર? ગમે એટલા માણસો હોય ને કોઈથી શરમાવાનું નહીં. આપણે આપણો vlog ઉતારવાનો એ જ જોવાનું, બરોબર? હાલ તો હવે તું બનાવ. શું બોલવાનું ખબર તારે? તારે બોલવાનું તો એમ બોલો. તો ગાઈઝ, હવે અમે ગાર્ડન પહોંચી ગયા છીએ, તો હવે અમે જઈએ ગાર્ડનમાં. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમે જઈએ, તમને અંદર ને અંદર ગાર્ડન બતાવીએ. આટલું બોલવાનું છે. આવડશે
હા.
છે ને? ફોન છે ને આવી રીતે આમ અહીંયા રાખજે, આપણે આંખની છે ને આમો આમ જ છે, બરોબર?
માસ્ટર.
છે ને જો અહીંયા ઉપર નહીં ને આમે નહીં, પરફેક્ટ છે ને આંખની આંખ તો આંખ જ રાખવાનું, બરોબર?
હેલો ગાઈસ, હવે આવી ગયા છે હવે અમે ગાર્ડન. તો હવે અમે અંદર જાશું અને તમને બતાવશું. તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ, હવે અમે ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. મસ્ત મજાનું એક ગાર્ડન છે, ચાલો તમે અમને દેખાવી. હેલો ગાઈસ, અહીંયા એક મસ્ત મજાનું ડુંગર છે. એ ડુંગર ઉપર હું તમને ચડીને તે બધું આખું ગાર્ડન દેખાડું છું. હેલો ગાઈસ, હું ડુંગર ઉપર ચડી ગઈ છું અને હવે તો હું તમને ગાર્ડન દેખાડું છું. મસ્ત મજાનો છે એક ગાર્ડન. જો, મસ્ત મજાનું ગાર્ડન છે. છોકરાની રમવાની બહુ સરસ મજાની જગ્યા છે. તો તમારે તમારા છોકરાને લાવવું હોય તો લાવજો.
પ્રાચી, આ ટ્રેન હું કામ બંધ પડી છે?
મને શું ખબર?
કહું શું લે બંધ પડી છે કહું. આ છે ને કંઈક આમાં એક છોકરી હતી ને, તો ગાઈઝ આમાં એક ટ્રેન ચાલુ હતી ને એક છોકરીને કંઈક આમાં કરંટ આવીને મરી ગયેલી છે, એટલે આ ટ્રેન બંધ પડી છે. જો બાકી આ ટ્રેન ચાલુ હોય. પટરી આ બધી પટ્ટી જ છે ઠેઠ સુધીની ટ્રેનની પટ્ટી. મસ્ત ટ્રેન છે. ક્યાં ચાલુ હોત તો મજા આવી જાત ને. તો પ્રાચી અંદર જાતા. ભાઈ જો આ ટ્રેનની પટ્ટી છે અહીંયા. તો ભાઈ આ ભૂલ ભૂલૈયા છે. તો પ્રાચી આપણે જવું છે ને આની અંદર ભૂલ ભૂલૈયામાં? હાલ તો આપણે અંદર ભૂલ ભૂલૈયામાં જાય, મજા આવશે. કેમ? ચલ ચલ જઈએ. ક્યાંથી જવું? અહીંથી કે અહીંથી? અહીંથી ચલ ચલ.
ચાલ ચાલ, આગળ આગળ હાલ. ખોવાઈ નો જાતી હો પ્રાચી. અમે ભૂલ ભૂલાને વચ્ચે આવી ગયા છીએ ને હવે પ્રાચીબેન ને આપણે કહેવાનું નથી ક્યાંથી રસ્તો છે ને, પ્રાચીબેન ખોવાઈ જવાની છે. ક્યાંથી નીકળીશ પ્રાચી? નહીં નીકળી શકતું હવે. ક્યાં ગઈ? ક્યાં પૂરેવાનું?
ના, હું આમ
તું હંતાઈશ ક્યાં? હા, હંતાઈ જા. ગાઈસ, આપણે પ્રાચીબેન ને ગોતવાની છે. પ્રાચી ક્યાં હંતાઈ હવે કઈ નક્કી નથી. ભૂલ ભૂલાયામાં આમાં કઈ હંતાઈ ગઈ છે. હવે આપણે એને ગોતવાની છે. આવું પ્રાચી? હાલ આવું છું ગોતવા, બરોબર? પ્રાચી આપણે તરત જળી જશે, આપણે ઉપર ચડી જાય. તો ભાઈ હું મંડી પર ચડી ગયો છું એટલે પ્રાચી આપણે ગમે ત્યાંથી જળી જશે. જોઈ ની ઝાંઝરીનો અવાજ આવી, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ ને. હાલો હું જાઉં છું, બરોબર? તું મને ગોતજે.
હા, આજે આપણે એને ગોતવાનું. તું મને કહેજે હું આવું એમ.
હે
તું મને કહેજે કે હું આવું છું એમ.
હા, ઓકે, આવી જા.
હા, ચલો. છે જઈ ગયો તારે થપ્પો. ન ચલો, ન ચલો.
ચડી જઈશ તો તારે મને ચોકલેટ ખવડાવવાની, બરોબર?
હું તો ચલો પાકું.
પાક્કું ને? નકર હું તને ચોકલેટ ખવડાવીશ, બરોબર? ઓકે.
કેટલી સેકન્ડમાં?
કેટલી સેકન્ડમાં?
2 સેકન્ડમાં જોઈ છે.
2 સેકન્ડમાં કઈ થોડુંક જડે? 1 મિનિટ તો જવે જ તે ને.
હાલો, એક મિનિટ,
1 મિનિટમાં, બરોબર? 1 મિનિટમાં હું તને ગોતી લઈશ. અહીંથી વિડીયો સ્ટાર્ટ કર્યું ને પછી એટલે આપણે છે ને એને કાઉન્ટ કરી લેવાનું, બરોબર? જેટલી મિનિટનો વિડીયો થાય ને એટલું.
જોવાનું નહીં.
હા, જોવાનું નહીં. ઓકે. તો ગાઈસ, આપણે પ્રાચીને છે ને ભૂલ ભૂલૈયામાં હંતાઈ જવાની છે ને, 1 મિનિટમાં આપણે એને ગોતવાની છે, બરાબર? ગાઈસ, હવે પ્રાચી હંતાઈ ગઈ છે, આપણે એને ગોતવાની છે. જળી જળી ગઈ પ્રાચી, જળી ગઈ. થઈ ગઈ ને? જો તો 19-20 સેકન્ડમાં જડી ગઈ પ્રાચી આપણને. હાલો હવે ચોકલેટ ખવડાવવી પડશે તારે.
કેટલી સેકન્ડ?
જોઈજો, 24 સેકન્ડ થઈ જોવામાં, 25 26 થઈ. પ્રાચી આપને 20 સેકન્ડમાં જડી ગઈ છે. હવે આપણે એની કહેલી ચોકલેટ લેવાની છે. ઓકે.
હેલો ગાઈસ, હવે અમે ગાર્ડનમાં ફરી લીધું છે, રમી લીધું છે, હવે જાય છીએ અમે બહાર.
તો ગાઈસ, અમે ભૂલ ભૂલૈયામાં રમી લીધું છે ને ગાર્ડન આખું જોઈ લીધું. મસ્ત મજાનું ગાર્ડન છે. તમારે કોઈને આવવું હોય તો અહીંયા આવજો, ગાર્ડન બહુ મસ્ત મજાનું છે. તો હવે અમે જઈએ બહાર. હવે તો અમારે થોડોક નાસ્તો કરવા જવાનો છે. પ્રાચી, નાસ્તો કરવા જવું છે ને?
હા,
તો હવે અમે જઈએ નાસ્તો કરવા. કૌશિકભાઈની વેટ કરે છે આપણો.
નાસ્તો કરીને પછી અમે ઘરે જાશું.
પછી નાસ્તો કરીને હવે આપણે ઘરે જવા. ચારે એકેયને ન આવવા દીધા ગાર્ડનમાં, મને એને પ્રાચીને જ આવવા દીધા. કંટાળી ગયા ને? તો ગાઈસ, હવે અમે નાસ્તો કરવા આવ્યા છીએ, તો અંદર જઈને હવે નાસ્તો કરી લઈએ. કૌશિક, તારે નાસ્તો કરવાનો છે? તારે
ગાઈસ, અહીંયા પાવભાજી ને પુલાવ આવી ગયો છે, તો હવે આપણે પેલા ખાઈને પછી મળશું.
ગાઈસ, હવે અમે નાસ્તો કરીને સોડા પીવા આવી ગયા છીએ. એ કઈ પીવાની છે તમારે બધાને? પાઇનેપલ. તારી? તારી પ્રાચી? ઓરેન્જ. તારી? પાઇનેપલ. તારી? બ્લેક કરંટ. ઈ કેવી આવે? એ તો આપણી બધાની સોડા તૈયાર થઈ ગઈ, ચાલો લઈ લો. એ લીંબુ પડી ગયું મારું. આ સોડાનું નામ છે? ફાઇનલી ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ. તો વ્લોગને એનું અહીંયા જ તે કરું છું. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. Bye bye.